સુનીતિ કહે છે કે બેટા, ભગવાન સિવાય તારું કોઈ નથી, ભગવાન ભજવા જા. પાંચ વર્ષના ધ્રુવજી ભગવાન ભજવા નીકળ્યા છે. રસ્તામાં નારદજી મળી ગયા. અને કોઈ એક આમ આમ શરૂઆત છે ને, કોઈ સારી કરનારા જોઈએ સત્કર્મની. માં પેલા હારી મળી ધ્રુવજીને, સારો ઉપદેશ દીધો, નેગેટિવ માર્ગે ન જવા દીધો ધ્રુવને. અને પોઝિટિવ માર્ગે ચાલનારો માણસ હોય ને એ જરૂર સફળ થાય, એ સુખી થાય. અને પોઝિટિવ થિંકિંગ માટે કાંઈક વિચાર રાખવો પડે, નહીંતર માણસ આમ તમારે જો ને અપસેટ જ થયા. નેગેટિવ માઇન્ડવાળો માણસ અપસેટ જ હોય જનરલી. પોઝિટિવ થિંકિંગવાળો માણસ લગભગ કોઈ દી અપસેટ થાય જ નહીં, એ ગમે ત્યાંથી સારું ગોત લે. એક જણો રિસેપ્શનમાં જતો તો લગ્નના રિસેપ્શનમાં, અને બુટેડ શૂટેડ થઈને માથે ટોપીને વ્હાઇટ શૂટ પહેરેલો ને કોટ પહેરેલો ને સરસ મજાનો આમ રિસેપ્શનમાં જાય અને સંબંધીને ત્યાં રિસેપ્શન. હવે એમાં રસ્તે ચાલ્યો જતો હતો, ઉપરથી કાગડો ચરી ગયો અને બરોબર આમ ટોપી ઉપર થઈને કોટ ઉપર થઈને પેન્ટ ઉપર આવ્યું બધું ભાઈ. અને બરોબર શ્રાદ્ધ પક્ષ ચાલતા હશે એટલે કાગડાની ચરકી ભાઈ એકદમ બધી બધું આમ બગાડી નાખ્યું આખે આખું. હવે કોઈ બી માણસ રિસેપ્શનમાં જતો હોય કેટલા ઉત્સાહથી ને આનંદથી ને એમાં આવું થાય એટલે હવે કપડાં ચેન્જ કરવા જાવું, શું કરવું, મૂંઝાઈ જાય, થોડો અપસેટ થઈ જાય. પણ આ માણસ સેજે અપસેટ ન થયો. આકાશમાં જોઈ અને ભગવાનને કે હે ભગવાન, તને લાખ લાખ ધન્યવાદ છે કે તે સારું કર્યું, ગાયોને ને ભેંસોને ઉડતી નથી કરી. હા, તે ગાયોને ને ભેંસોને ઉડતી નથી કરી, લાખ લાખ તને ધન્યવાદ. માણસ અપસેટ ન થયો. તમે આમ જો, અમુકો રાજી થયો, હે ભગવાન તને ખૂબ ખૂબ ધન્યવાદ કે તે ગાયો, આ ખાલી કાગડો ચરક્યો ને આટલું થયું, આ ભેંસું ઉડતી હોત તો હું થાત. પોઝિટિવ થિંકિંગ વાળો માણસ દુખી ન થાય. સુનીતિ ધ્રુવને એ માં મળી કે એણે નેગેટિવ માર્ગે ન જવા દીધો. નહીંતર આપણે શું થાય, એક ભાઈ એમ બોલ્યા હોય, નો ભાઈઓ ભાઈઓ નોખા થતા હોય અને એક ભાઈ એમ કહે કે ભાઈ એમ ત્યાં બધો ધંધો કરવો કઠણ, હવે નોખો થા પછી ખબર પડે. આપણે એમ થાય કે જો તને બતાવીને દઉં, પછી જે ચડી જાય ને એમાં દુઃખી બહુ થાય. આ નેગેટિવ માર્ગે ચડવું નહીં. માં પેલા હારી મળી ગઈ, રસ્તામાં ગુરુ હારા મળ્યા નારદજી. નારદજી કહે છે કે ભાઈ ક્યાં જાશો? તો કે ભગવાન ભજવા. અરે બેટા, આ ઉંમર તારી ભગવાન ભજવાની નથી, રમવાની છે. મારી સાવકી માએ મારું અપમાન કર્યું છે. નારદજી કે પણ અપમાન કર્યું તો માએ કર્યું છે ને, તું પાછો વળી જા, ભગવાન ભજવાની તારી ઉંમર નથી. ધ્રુવજી કહે છે કે નારદજી, તમે ગમે એટલી વાત કરશો, મારું હૃદય મારી માના વેણથી વિંધાયેલું છે, એ ટકશે નહીં.
અને નારદજી કહે છે કે તો પછી બેટા, ભગવાન સિવાય તારો કોઈ આધાર નથી, તને હું મંત્ર આપું, તું એનો જપ કરજે, ભગવાન તારું બધું કામ કરશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર આપ્યો છે. નારદજી ગયા અને આ બાજુ ધ્રુવજી યમુના નદીને કિનારે આવી ભગવાનનો જપ કરવા લાગ્યા. એક પગે ઊભા ઊભા ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભાગવત આદિ શાસ્ત્ર મને તમને શીખવાડે કે આપણા જીવનમાં ક્યારેય પ્રારબ્ધવશ કોઈ દુઃખ આવે તો કોઈ પ્રકારની અંધશ્રદ્ધામાં ન ફસાતા ઈશ્વરનો દ્રઢ આશ્રય કરવો. રામ કૃષ્ણ જે તમારા ઈષ્ટદેવ હોય એનો દ્રઢ આશ્રય કરવો, એને પ્રાર્થના કરવી. મહાત્મા ગાંધી એમ કહેતા કે મારી કરેલી એક પણ પ્રાર્થના ક્યારેય અધૂરી રહી નથી, ઈશ્વર જરૂર પૂરી કરે. પ્રાર્થનામાં બી બહુ શક્તિ છે. રોજ ઈશ્વરને પ્રાર્થના કરવી. ધ્રુવજી ભગવાનની પ્રાર્થના અને ભજન કરવા માંડ્યા. ભાગવત એમ બોલે, છ મહિનામાં ભગવાન એને દર્શન આપ્યા છે ધ્રુવજીને. પાંચ વર્ષની ઉંમર, સ્તુતિ કરવી ભગવાનની પણ આવડે નહીં. અને એમ કહેવાય કે ભગવાને, ચતુર્ભુજ ભગવાને શંખ ધ્રુવજીના કપાળે અડાડ્યો અને વેદની સ્તુતિઓ એના મોઢામાંથી છૂટી છે. આજે જ અમે વચનામૃત સ્વામિનારાયણ ભગવાનનું વાંચતા હતા બપોરે સંતો, અને એમાં વાત આવી સ્વામિનારાયણ ભગવાન કે પાંચ વર્ષના આ દુનિયામાં માણસ સફળ થાય એના ત્રણ કારણ હોય. સ્વામિનારાયણ ભગવાને બહુ સરસ વાત કરી, તમને શોર્ટમાં કહું. એક તો પહેલો પુરુષ પ્રયત્ન. કોઈ બી માણસ સફળ થાય ને એમાં એનો દાખલો મોટો હોય, પુરુષ પ્રયત્ન. બીજું કોઈ પણની પ્રસન્નતા, કહેતા કોઈનો આશીર્વાદ સારો મળી જાય તો બી માણસના કાર્યો બહુ સુગમતાથી પાર પડી જાય. અને ત્રીજું એનું પ્રારબ્ધ, પૂર્વ જન્મનું કોઈ એનું સુકૃત આડું આવે તો માણસ ગમે એમ પાસા નાખે હવળા જ પડે. એટલે પુરુષ પ્રયત્ન, પ્રસન્નતા અને પ્રારબ્ધ, આ ત્રણ પણ ત્રણે ત્રણ સફળતામાં કે સક્સેસ જવામાં કારણ ભૂમિકા ભજવતા હોય. સ્વામિનારાયણ ભગવાને એમાં વાત કરી કે પાંચ વર્ષના ધ્રુવ અને એના મોઢામાંથી વેદની સ્તુતિઓ છૂટી, ત્યાં એનો કોઈ પુરુષ પ્રયત્ન નહીં, ત્યાં ઈશ્વરની પ્રસન્નતા કામ કરી. ભગવાને શંખ અડાડ્યો અને એના મોઢામાંથી વેદની સ્તુતિઓ નીકળી. અને પછી ભગવાને ધ્રુવજીને કહ્યું કે જાઓ, તમારા પિતા તમને રાજ સોંપશે અને અવિચલ પદ ધ્રુવનો તારો નક્ષત્રમાં એ ધ્રુવનું સ્થાન હું આપું છું અને અંતકાળે તમે ભગવાનના ધામમાં જશો. ઈશ્વર પ્રસન્ન થયા. એક માં સારી મળી, સત્વગુણી, ગુરુ નારદ સારા મળ્યા અને સાધના કરી ધ્રુવજીએ તો આ લોકનું રાજ પણ મળ્યું અને અંતકાળે પરમાત્માનું ધામ પણ મળ્યું. આ ધ્રુવજીના જીવનમાં જોવા મળ્યું. અને ધ્રુવજીએ પછી પરમાત્મા આગળ જે વાત કરી છે કે હે પ્રભુ, જે કંઈ મારું છે એ આ બધું તમારું આપેલું છે. અને ધ્રુવજી પરમાત્માની આગળ તમારી રહેમતથી મને મળ્યું છે. પાંચ વર્ષના બાળકે ભગવાનની આ વાત કરી. મારી તો નાવ મજધારે ડૂબતી હતી, મારા જીવનમાં તો સંકટ હતું, દુઃખ હતું, શું કરવું એની ખબર નહોતી. આજ જે કંઈ મને ઉગાર્યો ઈશ્વર તમે ઉગાર્યો. મારે બધાને છેલ્લી વાત એ કહેવી કે જીવન છે એમાં દુઃખ તો આવે, ગમે ત્યારે આવે, અચાનક આવે, અણધાર્યું આવે, કેમ આવે એ મને તમને કોઈને ખબર ન પડે એમ આવે. આ દુનિયામાં ઘણું અણધાર્યું થાય છે, એટલે આમાં ક્યારે અણધાર્યું થાય ભાઈ એ કાંઈ ખબર ન હોય. કાલ જોજો ને કેટલું અણધાર્યું થાય, કાલ આજે કાલે કેટલું અણધાર્યું થશે કાંઈ નક્કી જ ન હોય. આમાં આમાં ધાર્યું જ ન હોય એવું થાય ભાઈ. કયો હાલો, એટલે કેટ કેટલાના વેમ બારા નીકળી જાય. આ તો ભાઈ નક્કી નહીં, આ દુનિયા છે. એટલે મારે એક વાત કહેવી કે બે ચીજનો આશ્રય જીવનમાં ખાસ રાખો, એક ધર્મનો અને બીજો ઈશ્વરનો. કારણ કે અંતે સહાય કરનારી આ બે ચીજ છે, ધર્મ અને ઈશ્વર. રામ જેદી વનમાં જતા હતા તેથી કૌશલ્યામાં પાસે આશીર્વાદ લેવા ગયા અને તેથી કૌશલ્યામાં એટલું જ કીધું હતું, દીકરા તે પાળેલો ધર્મ એ તારી જંગલમાં રક્ષા કરજે જાય. કે માં કૌશલ્યાનો આશીર્વાદ વાલ્મીકી રામાયણમાં લખાયેલો કે બેટા તે તારા જીવનમાં જે દિલથી ધર્મ પાળ્યો છે એ ધર્મ તારી રક્ષા કરશે. આ વાત પાક્કી છે. જે માણસ દિલથી ધર્મ પાળે ધર્મ એની રક્ષા કરે કરે ને કરે. અને બીજો ઈશ્વરનો આશ્રય. અને એટલા માટે ધ્રુવજી બોલ્યા કે ભાઈ, અને આશ્રય પણ એવો હોવો જોઈએ. જો આપણા ભારતના પીએમ ફર્સ્ટ ટાઈમ પીએમ બન્યા પછી નરેન્દ્રભાઈ અમેરિકા ગયા હતા અને ઓબામાએ આમંત્રણ દીધું, નવરાત્રિ ચાલતી હતી, માતાજીના ઉપવાસ હતા, તો નરેન્દ્રભાઈએ નો જમ્યા તો નો જમ્યા. આ માતાજીના ઉપવાસ એટલે ઉપવાસ. હવે આપણે એ રીતે ગયા હોય ને ઓબામા અમેરિકાનો રાષ્ટ્રપતિ આમંત્રણ દેતો હોય તો આપણને માતાજીના આવતે વરે રાજી કરી લેવું, આપણે ખાઈ લઈ તરત એમ કે ભાઈ હવે નહીં ખાઈ તો ઓબામાને ખોટું લાગશે ને મિશેલ ભાભીને ખોટું લાગશે. મિશેલને રાજી કરવા માતાજીને કુરાજી કરે તો હરખો રે કોઈ દી. નિષ્ઠાવાળો માણસ જોઈએ. હા, ઈશ્વરની નિષ્ઠા એટલે નિષ્ઠા. એ તમે જો ગાંધીજીના જીવનમાં હતું. ગાંધીજીના માતાશ્રી નિયમ લીધો કે ભાઈ સૂર્યના દર્શન કર્યા વિના જમવું નહીં. અને એમાં માળું ચોમાસાની હેલી જામીન, ગાંધીજી આત્મકથામાં લખ્યું પોતાની કે હેલી જામીન માળો સૂરજ બબે ત્રણ ત્રણ દી દેખાય નહીં. મારી માને બબે ત્રણ ત્રણ દીના ઉપવાસ. અમે છોકરાઓ બધા બહાર ફળિયામાં રમીએ, સૂરજ દેખાય તો માને બોલાવી આવીએ, સૂર્યનારાયણ દેખાય તો માને બોલાવી આવીએ. એમાં જરાક સૂર્ય દેખાણા, અમે દોડતા ગયા કે માં સૂરજ દેખાણો આવ્યો, અને જ્યાં ઘરમાંથી બહાર આવી ત્યાં માળું વાદળું આડું આવી ગયું. કે પણ મારી માં જે નિયમ લઈ કોઈ દિવસ મુક્તિ નહીં. અને એ સંસ્કાર મહાત્મા ગાંધીમાં આવેલા ને એટલે એના સત્યાગ્રહો કામ કરતા હતા. અટાણે બધા ઉપવાસ ઉપર ઉતરે, વાહ બેઠા બેઠા નકરા જ્યુસ જ પીધા કરતા હોય, એ કામ ન કરે. ગાંધીનો ઉપવાસ તો અંગ્રેજ સરકારને ડોલાવી દેતો હતો, કારણ કે એનો ઉપવાસ સાચો ઉપવાસ હતો.